Audio Jungle.
Amod નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાની આમોદ નગરપાલિકા વિરુદ્ધ આંદોલનની ચીમકી. આમોદ નગરપાલિકા વિસ્તારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી તો કરવામાં આવી હતી અને સોશિયલ મીડિયા ઉપર તેના ફોટાઓ પણ ખૂબ મોટા પ્રમાણમાં એ મૂકવામાં આવ્યા હતા અને હાથમાં ઝાડુ લઈને સફાઈ કરતા નગરસેવકથી માંડીને ધારાસભ્ય સુધીના તમામ નેતાઓ એ દેખાયા હતા. પરંતુ તેમ છતાંય આમોદ નગરમાં હાલ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને કચરો ઉઠાવવા માટેનું માત્ર એકમાત્ર જ ટેમ્પો ચાલતું હોય ગામમાં નગલી ગંદકીના ઢગલા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. તો વળી સ્વચ્છતા માટે સરકાર દ્વારા આપવામાં આવેલા અનેક સાધનો આજે ધૂળ ખાતા પણ નગરપાલિકાના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. તો કેટલાક સાધનો જે રિપેર કરવા માટે ગેરેજ પર મૂકવામાં આવ્યા છે એ કેટલાય મહિનાથી ત્યાં ગેરેજ પર એમને એમ પડી રહેલા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાએ આજ રોજ નગરપાલિકાની આ સ્વચ્છતાની બેદરકારી સંદર્ભે મીડિયા સમક્ષ વાતચીત કરતા નગરપાલિકાના વહીવટ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને
આમોદ નગરપાલિકા માજી પ્રમુખ સાજિદભાઈ રાણા. આજે ઘણા સમયથી આમોદ નગરપાલિકા એક વિવાદમાં રહેલી છે. એમના બોર્ડના અંદર અંદરના આર્થિક ઝઘડાને કારણે આમોદની પ્રજા દુઃખી થઈ રહેલી છે. પાણીની સૌથી મોટી સમસ્યા, કચરાપેટી, દરેક જગ્યાએ કચરાપેટી મૂકી અને ઉઠાવી લીધી. આજે રસ્તાઓ પર કચરા લોકો નાખે છે, ઉઠાવવામાં નથી આવતી. જે સાધનો રિપેર કરવાના હતા તે પણ કરી નથી શક્યા અને ભંગારમાં જે વસ્તુ વેચેલી છે એમને એનો હિસાબ પણ નથી આપતા. પ્રજાએ એમને મત આપેલો છે, પરંતુ એનો દુરુપયોગ થઈ રહેલો છે. આ બધી સમસ્યાઓનું જો નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયની અંદર બહુ મોટું આંદોલન કરવા અમે જઈ રહેલા છે.
નિહાળો aalapnews.